નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 3, પાઠનું નામ છે નૂતન વિશ્વ તરફ પ્રયાણ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. ચાલો શરૂ કરીએ પાઠ 3, નૂતન વિશ્વ તરફ પ્રયાણ, તેનો વિભાગ એ. જોડકા જોડવાના છે. એમાં પહેલું WHO, તેની સામે ઓપ્શન બી વિશ્વ આરોગ્ય સંસ્થા આવશે. IMF, એની સામે ઓપ્શન સી આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ. FAO, ત્રીજાની સામે ઓપ્શન ઈ, ચોથાની સામે એ આવશે અને યુનિસેફની સામે ઓપ્શન ડી બાળકો માટેનું આકસ્મિક મદદ ભંડોળ. વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું ખોટું છે, બીજું ખરું છે, ત્રીજું સાચું છે, ચોથું ખોટું, પાંચમું ખરું છે, છઠ્ઠું સાચું છે, સાતમું ખોટું છે, આઠમું ખોટું, નવમું ખરું છે, દસમું ખોટું છે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં આ એપ્લિકેશન ખુલતા જ શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. આગળ વધીએ, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાં પહેલી ખાલી જગ્યામાં વર્સેલ્સ, બીજી ખાલી જગ્યામાં અમેરિકા, ત્રીજી ખાલી જગ્યામાં માઓ સે તુંગ, ચોથી ખાલી જગ્યામાં સામ્રાજ્યવાદી, પાંચમી ખાલી જગ્યામાં હિટલર અને છઠ્ઠી ખાલી જગ્યામાં ન્યુયોર્ક આવશે. સાતમી ખાલી જગ્યામાં WHO, આઠમી ખાલી જગ્યામાં યુનેસ્કો, નવમી ખાલી જગ્યામાં યુએન અને દસમી ખાલી જગ્યામાં નેધરલેન્ડના હેગ. વિભાગ બી છે, તેમાં ટૂંકમાં જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, દ્વિતીય વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો કયા કયા હતા? તો દ્વિતીય વિશ્વયુદ્ધ માટેના મુખ્ય પરિબળો અહીંયા 7 છે, જે પ્રમાણે લખવાના છે. તેમાં પહેલું છે ઉગ્ર રાષ્ટ્રવાદ, જૂથબંધીઓ, લશ્કરવાદ, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા, વર્સેલ્સની સંધિ, એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષાઓ અને છેલ્લું સાતમું છે જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ.
બીજું છે, સંયુક્ત રાષ્ટ્રના અંગો કયા કયા છે? તો સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો નીચે મુજબ હતા, જેમાં સામાન્ય સભા, સલામતી સમિતિ, આર્થિક અને સામાજિક સમિતિ, વાલીપણા સમિતિ અને આંતરરાષ્ટ્રીય અદાલતને છેલ્લું છે સચિવાલય. ત્રીજો પ્રશ્ન છે, સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિનું કાર્ય શું છે? તો તે સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મહત્વનું અંગ છે. યુએસએ, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન આ 5 તેના કાયમી સભ્યો છે. બીજા 10 બિનકાયમી સભ્યો છે. આ કાયમી સભ્યો છે તેમાં કોઈ ફેરફાર થતો નથી અને બીજા 10 બિનકાયમી સભ્યો છે તે બદલાતા રહે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા સલામતી સમિતિને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે 5 કાયમી સભ્યોને ઠરાવનો નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે, જે અધિકારને નિષેધિકાર અથવા વીટો પાવર આપણે જે કહીએ છીએ તે તરીકે ઓળખાય છે. ચોથો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય અદાલત ક્યાં આવેલી છે, તેના કાર્યો શું છે તે જણાવવાનું છે. તો આંતરરાષ્ટ્રીય અદાલત નેધરલેન્ડના હેગ શહેરમાં આવેલી છે. આ અદાલત આંતરરાષ્ટ્રીય ઝઘડાઓ વિશે ચુકાદા આપે છે અને સભ્ય રાષ્ટ્રો પાસે આંતરરાષ્ટ્રીય કાયદાઓનું પાલન કરાવે છે. સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ ન ધરાવનાર દેશ પણ આ અદાલત સમક્ષ ન્યાય માટે ફરિયાદ કરી શકે છે. દ્વિતીય વિશ્વયુદ્ધના કારણે વિશ્વમાં વ્યાપેલી આર્થિક અસરો વિશે ટૂંકમાં લખવાનું છે. તો અમેરિકાને 350 અબજ ડોલરનો અને બીજા રાષ્ટ્રોને લગભગ 1 અબજ ડોલર કરતાં વધુ ખર્ચ થયો હતો. આ યુદ્ધમાં જેટલા ડોલરનો ખર્ચ થયો હતો એટલી જ કિંમતની મિલકતનો નાશ થયો હતો. ઇંગ્લેન્ડે લગભગ 2000 કરોડ પાઉન્ડની મિલકતો ગુમાવી હતી. સંકલ્પના સમજાવવાની છે, તેમાં વર્સેલ્સની સંધિ છે, તેની સંકલ્પના જોઈએ. વર્સેલ્સની સંધિ એ પ્રથમ વિશ્વયુદ્ધ પછી 28 જૂન 1919ના રોજ કરાર રૂપે કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ સંધિ હતી, જે જર્મની અને વિજય દેશો વચ્ચે થઈ હતી. બીજું છે ઉગ્ર રાષ્ટ્રવાદ. ઉગ્ર રાષ્ટ્રવાદ એ એવી ભાવના છે જેમાં પોતાને દેશને સર્વશ્રેષ્ઠ અને અન્ય દેશોને નીચા માનવામાં આવે છે. આવી વિચારો દ્વારા દેશો એકબીજા સામે શત્રુભાવ રાખવા લાગે છે. ઠંડુ યુદ્ધ. ઠંડુ યુદ્ધ એ 1945 પછી અમેરિકા અને સોવિયત સંઘ વચ્ચેનો રાજકીય, આર્થિક અને લશ્કરી તણાવ હતો, જેમાં સીધો યુદ્ધ નહીં પણ સ્પર્ધા, ધમકી અને ગોપનીય હથિયારની સ્પર્ધા હતી.
હવે વિભાગ સી છે, મુદ્દાસર જવાબ આપવાના છે. થોડા પ્રશ્નો લાંબા હોઈ શકે છે. ઇટાલીમાં ફાંસીવાદ ટૂંકનોંધ લખો. તો પ્રથમ વિશ્વયુદ્ધમાં ઇટાલી વિજેતા રાષ્ટ્રોનું પક્ષે હતું. તેમાં ઇટાલીને 12 અબજ ડોલરનો જંગી ખર્ચ થયો હતો. 6 લાખ સૈનિકોને જાનહાનિ થઈ હતી. ઇટાલીના ઉપેક્ષા થઈ, તેથી ઇટાલી રોષે ભરાયું. ઇટાલીનો રાષ્ટ્રીય સ્વમાન ભંગ થયો. ઇટાલીને આવા કપરા સંજોગોમાંથી ઉગારવા માટે બેનિટો મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. તેનું પ્રતીક લાકડાની ભારી અથવા કુહાડી. મુસોલિનીનો મુદ્રાલેખ હતો એક પક્ષ અને એક નેતા. તેણે પોતાના પક્ષના સ્વયંસેવકોને લશ્કરી તાલીમ આપી. તેમનો ગણવેશ કાળા રંગનો હતો. મુસોલિનીએ સત્તા પર આવ્યા પછી ભૂમધ્ય સમુદ્રના રહોડ્સ અને લેડિકાનીઝ ટાપુઓ તુર્કી પાસેથી પડાવી લીધા હતા. 1924ની અંદર અલ્બેનિયા, મેલિસિનિયા અને ફ્યુમ બંદર જીતી લીધા હતા. આટલી સફળતા મેળવ્યા બાદ મુસોલિનીએ રાષ્ટ્રસંઘમાંથી છેડો ફાડી નાખ્યો અને રોમ, બર્લિન, ટોક્યો પરિષદમાં તે જોડાયું. આમ ઇટાલી દ્વિતીય વિશ્વયુદ્ધ માટેનું જવાબદાર પરિબળ હતું. જર્મનીમાં નાઝીવાદ, તેની ટૂંકનોંધ લખવાની છે. તો પ્રથમ વિશ્વયુદ્ધમાં હારથી જર્મની આર્થિક રીતે ખતમ થઈ ગયું. વર્સેલ્સ સંધિ જર્મની પર લાદવામાં આવી, જેના લીધે જર્મન પ્રજામાં અસંતોષ અને ગુસ્સો હતો. આ સંજોગોમાં એડોલ્ફ હિટલર 1919માં નાઝી પક્ષમાં જોડાયા હતા. આ પક્ષ રાષ્ટ્રવાદ અને સમાજવાદની વિચારસરણી ધરાવતો હતો. નિનેનબર્ગના અવસાન પછી હિટલર જર્મનીનો રાષ્ટ્રપતિ બની અને સરમુખત્યારશાહી કાયમી કરી. તેણે જર્મન પ્રજામાં સંકુચિત રાષ્ટ્રવાદ ઊભો કર્યો અને પોતાને તારણહાર તરીકે સ્થાપિત કર્યો. નાઝી સૈનિકો ખાસ ભૂરા કપડાં અને સ્વસ્તિકનું ચિહ્ન પહેરતા. હિટલર સત્તામાં આવ્યો ત્યારબાદ ઉગ્ર અને યુદ્ધપ્રિય નીતિઓ અપનાવી. તેણે યહૂદીઓ, જીપ્સીઓ અને માનસિક રીતે અસ્થિર લોકોને નષ્ટ કર્યા. આ નીતિઓને યુરોપમાં હોલોકાસ્ટ સર્જ્યો અને બીજા વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ બન્યું હતું. સવિસ્તાર જવાબ આપવાના છે. પહેલો છે, જાપાનમાં લશ્કરવાદ વિશે સવિસ્તાર સમજ આપો. તો જાપાનની અંદર લશ્કરવાદ થયો, શેના કારણે થયો, શા માટે થયો હતો, તેના જવાબદાર પરિબળો કયા કયા હતા એ અહીંયા આપેલું છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. આ એપ્લિકેશનની અંદર સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ, એમસીક્યુ, સ્વાધ્યાયની પીડીએફો, સ્વાધ્યાયન પોથીની પીડીએફ અને તેના વિડીયો, આ દરેક વસ્તુ તમને એપ્લિકેશનમાંથી મળી રહેશે.
આગળ વધીએ, 1929ની વૈશ્વિક મહામંદી વિશે ટૂંકનોટ લખવાની છે. તો યુરોપના મોટાભાગના રાષ્ટ્રોના વડાઓએ એવી ધારણા હતી કે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે વિશ્વની યુદ્ધેતર સમસ્યાઓનો પણ અંત આવી જશે, પરંતુ આ તેમની ધારણા ખોટી પડી હતી. એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેરબજારમાં ઘણા મોટા પ્રમાણમાં શેર વેચાતા આવતા અને શેરની કિંમત અત્યંત ભયજનક રીતે ઘટવા માંડી. તેથી વિવેચકોએ તેને વોલ સ્ટ્રીટ સંકટના નામથી ઓળખાવી હતી, જે 24 ઓક્ટોબર 1929 વખતે આ ઘટના ઘટી હતી. આ સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી, જેમાં વૈશ્વિક મહામંદીનું સર્જન થયું હતું. વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો આ મહામંદીના પ્રભાવ નીચે આવી ગયા હતા. ગ્રેટ બ્રિટન જેવી મહાસત્તાને પણ પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે રબાતા સુવર્ણના જથ્થાની નીતિ ત્યજવી પડી હતી. તેનો પ્રભાવ વિશ્વના અન્ય રાષ્ટ્રો અને આંતરરાષ્ટ્રીય વેપાર ઉદ્યોગ પર પડ્યો હતો. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રોએ આર્થિક સ્થિતિની અવગણના કરીને પણ કડક નિયંત્રણો લાદવા પડ્યા હતા. વિશ્વ વ્યાપાર ઘટીને અડધો થઈ જવા પામ્યો હતો. આમ દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખાનું સર્જન થયું હતું. દુનિયાના રેખાંકિત નકશોમાં સલામતી સમિતિના કાયમી સભ્ય દેશની રાજધાની દર્શાવો. અહીંયા જે 5 સભ્યો છે, કાયમી સભ્યો છે, જે ફેરફાર થતો નથી તે અહીંયા દર્શાવેલા છે. જે અમેરિકા તે ન્યુયોર્ક એની રાજધાની છે, બ્રિટનની રાજધાની લંડન છે, ફ્રાન્સ તો તેનું પેરિસ છે, રશિયાનું મોસ્કો અને ચીનનું બેઇજિંગ. તો આશા રાખું કે મિત્રો આ વીડીયો છે તમને સારી રીતે તેનું સોલ્યુશન સ્વરૂપે સમજાઈ ગયો હશે. વીડીયો સારો લાગે તો લાઇક કરો, કોમેન્ટ કરો, અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.